ઢીંગલી બાળપણની સુંદર મજાની યાદો. ઢીંગલી માત્ર રમકડું નથી, સંસ્કૃતિ છે, કલા છે અને બાળપણની સુંદર મજાની યાદો છે. રાજકોટના યાજ્ઞિક રોડ પર એક એવી અનોખી જગ્યા છે જ્યાં દુનિયાભરની સંસ્કૃતિ ઢીંગલીઓમાં જીવંત થાય છે. જી હા, એ છે રોટરી ઇન્ટરનેશનલ ડોલ્સ મ્યુઝિયમ, જેમાં હજાર દેશોની અલગ અલગ ડોલ્સ રાખવામાં આવી છે. તો અબતક સાથેની ખાસ વાતચીતમાં જાણીશું કે આ ડોલ્સ મ્યુઝિયમની ખાસ વિશેષતા શું છે અને હજુ સુધી એ લોકોમાં લોકપ્રિય શા માટે છે.
અબતક સાથેની ખાસ વાતચીતમાં રાજકોટના યાજ્ઞિક રોડ પર આવેલ રોટરી ડોલ્સ ઇન્ટરનેશનલ મ્યુઝિયમના કીર્તિ રાવલે જણાવ્યું હતું કે આ ડોલ મ્યુઝિયમનું નામ લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં નોંધાયેલું છે. અહીં વિશ્વના એકસો આઠ દેશોની સોળસો જેટલી વિશેષ ઢીંગલીઓ જતાવી છે. આ મ્યુઝિયમ તૈયાર કરવામાં ત્રણ કરોડ ખર્ચ અને પાંચ વર્ષનો સમય લાગ્યો હતો. મ્યુઝિયમનું નિર્માણ દીપકભાઈ અગ્રવાલે તેમની દીકરી માટે કર્યું હતું, જેથી બાળકોને દુનિયાભરના ડોલ્સ જોવા મળે. ભારતમાં માત્ર બે આંતરરાષ્ટ્રીય ડોલ્સ મ્યુઝિયમ છે, એક દિલ્હી અને બીજું રાજકોટમાં. આજે અહીં રોજ મોટી સંખ્યામાં લોકો આવે છે અને બાળકો માટે જ્ઞાન અને મજા બંનેનો અનુભવ થાય છે. મ્યુઝિયમમાં ખાસ દિવસો જેમ કે ઢીંગલી ડે પર બાળકો માટે ચિત્ર, ડ્રોઈંગ અને ડાન્સ સ્પર્ધાઓનું આયોજન થાય છે અને ત્યારબાદ નાસ્તા પણ આપવામાં આવે છે. અહીં દરેક દેશની ડોલને તેના લોકલ કલ્ચર સાથે પ્રસ્તુત કરવામાં આવી છે, જેથી બાળકો માટે મજા સાથે જ્ઞાન પણ મેળવી શકે.
જી, આપનું નામ?
મારું નામ કીર્તિ રાવલ.
રાજકોટમાં જે ઇન્ટરનેશનલ ડોલ્સ મ્યુઝિયમ છે એ કેટલા વર્ષથી કાર્યરત છે?
મેડમ, આને એકવીસ વર્ષ થયા. બે હજાર ચારમાં ઓપન થયું હતું અને જ્યારે આપણા નાયબ વડાપ્રધાન હતા અડવાણીજી, એને આપણું ઓપનિંગ કર્યું હતું.
આ ડોલ્સ મ્યુઝિયમમાં કેવા કેવા પ્રકારની ડોલ્સ અવેલેબલ છે?
ડોલ્સ મ્યુઝિયમમાં તમે જુઓ તો બધી ડોલ અવેલેબલ છે. કચરાથી માંડી ગોલ્ડના તાર સુધી, હેન્ડમેડ ડોલ, માટીની ડોલ, બધી ડોલ અવેલેબલ છે.
કેટલા દેશથી, અલગ અલગ દેશથી અહીંયા ડોલ્સ અવેલેબલ છે, તો કયા કયા દેશની છે?
એકસો આઠ દેશની એક હજાર ડોલ છે. યુરોપ, આફ્રિકા, સાઉથ અમેરિકા, હજી આપણે ઉપર એક ફ્લોર છે એશિયા, ઓસ્ટ્રેલિયા, નોર્થ અમેરિકા, પૂરા ખંડની છ એ છ ખંડની ડોલ આપણે અવેલેબલ છે.
ડોલ્સ તો ઘણી બધી હોય, પણ આ ડોલ્સ મ્યુઝિયમ બનાવવા પાછળનું કારણ શું?
એ તો મોટી સ્ટોરી છે મેડમ. મીડિયમ મ્યુઝિયમ બનાવવા માટે જે અમારા સરે બનાવ્યું છે, દીપકભાઈ અગ્રવાલ અને મીનાક્ષીબેન અગ્રવાલ, એ લોકો એમના ફેમિલી સાથે ચારધામ યાત્રા કરવા ગયા હતા. ત્યારે એમની ડોટર કાજલ બહુ નાની હતી, તો આખા રસ્તે કહેતી હતી કે પપ્પા હું થાકી ગઈ, તેડી લ્યો, મમ્મી હું તેડી લ્યો. કેદાર ચડવાનું આવ્યું તો કે હું ચાલીને નહીં જાઉં, મને ઘોડા ઉપર બેસવું છે. તો અમારા સરે કીધું કે બેટા તું મારી આંગળી પકડીને ચાલીશ ને તો આપણે દિલ્હી જાશું ને ત્યાં તને ડોલ્સ મ્યુઝિયમ બતાવીશ. હું બે હજાર એકની વાત કરું છું. ત્યારે એશિયા ખંડમાં દિલ્હીમાં એક જ ડોલ્સ મ્યુઝિયમ હતું. તો કેદારે ચડી ગઈ, એકેય વાર ન કીધું કે હું થાકી ગઈ છું. દિલ્હી પહોંચ્યા, મંડે હતો, મ્યુઝિયમ બંધ હતું. એ લોકોને ખબર નહોતી કે મંડે મ્યુઝિયમ બંધ રહેતા હોય છે. અને બીજા દિવસે રાજકોટની ફ્લાઇટ હતી, તો જોઈ ન શક્યા, તો રોવા માંડી કે પપ્પા તમે પૈસા બચાવવા માટે જૂઠું બોલતા હતા, ડોલ્સ મ્યુઝિયમ તો ક્યાંય હોય જ નહીં. એટલે અમારા સરે કીધું કે બેટા પપ્પા કોઈ દિવસ જૂઠું ન બોલે, હું તારા માટે રાજકોટમાં મ્યુઝિયમ બનાવીશ. પછી ઘરે આવી ગયા. આ વાતને ઘણો ટાઈમ થઈ ગયો. એ લોકોના ઘરમાં એવો રિવાજ હતો કે રાત્રે બાળક સૂવે ત્યારે એક દાદા દાદી એને વાર્તા કહે, એક મમ્મી પપ્પા કહે. તો એક દિવસમાં અમારા સરે કીધું કે હાલ બેટા તને હું વાર્તા કહું. તો કાજલે કીધું કે પપ્પા તમે જૂઠું બોલો છો, તમારી પાસેથી મારે વાર્તા નથી સાંભળવી. અમારા સરને બહુ દુઃખ થયું કે કેમ મારી દીકરી એમ કહે છે કે જૂઠું બોલો છો, એ તો ભૂલી ગયા હતા. તો કે બેટા પપ્પા કોઈ દિવસ જૂઠું ન બોલે, હું ક્યારે જૂઠું બોલ્યો? તો કે તમે કીધું હતું ને કે તને ડોલ્સ મ્યુઝિયમ તારા માટે બનાવીશ, લાવો મારું મ્યુઝિયમ ક્યાં છે? તમારા સરને બહુ દુઃખ થયું. એને તરત જ બધે થોડા થોડા દિવસ દેશમાં થોડા થોડા દિવસે મેલ કર્યા. ત્યારે આપણે સ્માર્ટફોન તો હતા નહીં, તો મેલ કરવા પડતા હતા કે હું કોઈ રાજા કે નવાબ નથી, મારી દીકરી માટે મારે મ્યુઝિયમ બનાવવું છે, જો આપણા ક્લબની કોઈ એવી સ્પેશિયલ ડોલ મને મોકલો. ઓલ ઓવર વર્લ્ડના રોટરી ક્લબમાંથી બધી ડોલ ગિફ્ટ આવી છે. ત્યારે અમારા સર અહીંયા રોટરીના પ્રેસિડેન્ટ હતા રાજકોટના.
હાલ પણ અલગ અલગ દેશમાંથી અહીંયા ડોલ્સ આવે છે કે નહીં?
આવે છે, હજી ઘણી બધી આવે છે. અમારી પાસે સ્ટોક પણ ઘણો બધો છે, પણ હવે અમારી પાસે જગ્યા નથી.
આ ઇન્ટરનેશનલ ડોલ્સ મ્યુઝિયમ છે, ઘણા શહેરમાંથી લોકો આવતા હોય જોવા માટે, તો શું ટિકિટની પ્રાઇસ?
એટલે આપણે અહીંયા લોકલ પબ્લિક માટે ત્રીસ રૂપિયા છે અને જો કોઈ એનઆરઆઈ આવે તો એના માટે હંડ્રેડ રૂપીસ છે. અને એક જો કોઈ તમે મોબાઈલમાં ફોટો પાડો તો ત્રીસ રૂપિયા છે અને કેમેરો તમે વાપરો તો એના સો રૂપિયા છે. બાકી સ્લમના બાળકો, ગવર્મેન્ટ સ્કૂલના બાળકો, સ્લમના બાળકો તો સાવ ફ્રી છે, ગવર્મેન્ટ સ્કૂલના બાળકોના ટેન રૂપીસ, દસ રૂપિયા છે.
અલગ અલગ ડોલ્સ છે, તો કોઈ બાળક આવે એવી રીતના કે એને કોઈ ડોલ્સ પસંદ આવી જાય કે મારે આ ડોલ્સ જોઈ છે, તો અહીંયા ઉપલબ્ધ છે કે એવી રીતના સિસ્ટમ છે કે ડોલ્સ આપવામાં આવે?
ના મેડમ, આ તો બધી ગિફ્ટ આવી છે એટલે અમે કોઈને દઈ ન શકી. કદાચ જો ખરાબ થઈ ગઈ હોય ને અમે કાઢીને બીજી અમે સેટ કરી હોય ત્યાં કે એ જ કલ્ચરની, એ જ દેશની, તો આ અમે સ્લમના બાળકોને આપી આવી છીએ. અહીંયા તો અમે થોડોક સોવિનિયર શોપ છે અમારું ઉપર, ત્યાંથી અમે કંઈક બાળકોને અપાવી દઈએ છીએ, એવી રીતે થાય તો કાંઈ.
જૂન મહિનામાં વિશ્વ ઢીંગલી દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે આ ઇન્ટરનેશનલ મ્યુઝિયમમાં એવું કંઈ કાર્યક્રમ રાખવામાં આવે છે, કંઈ કરવામાં આવે છે?
હા, બહુ સરસ અમે કાર્યક્રમ બધા કરી છીએ. ત્યારે મ્યુઝિયમ ડે આવે છે, ઢીંગલી ઘર ઢીંગલી ડે આવે છે, ત્યારે અમે નાના નાના બધા બાળકોને અહીંયા બોલાવી છીએ, કાંઈ એક્ટિવિટી કરાવી છે કે હવે ચિત્ર સ્પર્ધા હોય કે ડ્રોઈંગ હોય કે ડાન્સ હોય. પછી અમે એ લોકોને અહીં બહુ એન્જોય કરાવી છીએ, નાસ્તો કરાવી, બધું અહીંયા બાળકોને બહુ ફૂલ એન્જોય કરાવી અમે.
આજકાલ બાળકોમાં પછી હવે ફોન આવી ગયો છે એટલે વિડીયો ગેમ્સને એમાં જ બધા ખોવાઈ ગયા છે, ડોલ્સનું બધું ઓછું થઈ ગયું છે. પણ એક ડોલ્સ મ્યુઝિયમ, આ ઇન્ટરનેશનલ ડોલ્સ મ્યુઝિયમ એક ગુજરાત ગુજરાત એટલે ખાસ કરીને રાજકોટ માટે ગૌરવની વાત છે કે અહીંયા ઇન્ટરનેશનલ ડોલ્સ મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે અને બાળકો માટે પ્રેરણાદાયી રૂપ બની શકે ખરા?
હા મેડમ, અમારે જો બાળકો માટે જ્ઞાન સાથે ગમ્મત, તમે જો અમારા શોકેસમાં બધે પાછળ જે દેશની ડોલ આવી હશે એનું તમે કલ્ચર બતાવ્યું છે અને પાછળ શોકેસમાં અમે ઇન્ફોર્મેશન પણ લખાવીને રાખી છે, તો એ વાંચી પણ શકે છે બાળક અને એમાંથી ઘણું બધું શીખે છે. અલગ અલગ દેશના બધા ફ્લેગ છે, ફ્લેગની અત્યારે બાળકોને થોડીક જાણકારી ઓછી હોય તો એ બધા ફ્લેગ પણ એ વાંચી લે છે, જોઈ લે છે, મજા આવે છે બાળકોને. સોળસો ડોલ છે અમારા મ્યુઝિયમમાં, એકસો આઠ દેશની સોળસો ડોલ છે, પૂરા વર્લ્ડની ડોલ છે, છ એ છ ખંડની ડોલ આવી છે મ્યુઝિયમમાં. તમે એમ કે ઝીબ્રા એવો છે એક, એ ત્યાંના ઇંગ્લેન્ડના પ્રાઇમરી સ્કૂલના બાળકોએ ગિફ્ટ આપ્યો છે. પૂરા વિશ્વમાં એવા પાંચ ઝીબ્રામાંનો એક આપણા મ્યુઝિયમમાં છે. ત્યાંના એક ત્યાંના ઇંગ્લેન્ડના પ્રિન્સ તેની ઉપર રમીને મોટા થયા હતા. એ બના ઝીબ્રા બનાવવા માટે પચીસો પાઉન્ડનો ખર્ચો થતો હતો. સ્પેશિયલ ડિઝાઇનરે ત્યાંના ડિઝાઇન કર્યો છે અને પચીસો પાઉન્ડ ભેગા કરવા માટે ત્યાંના બાળકો, સ્કૂલના બાળકોએ એવો નિયમ અપનાવ્યો કે ત્યાં યુનિફોર્મ પહેર્યા વગર સ્કૂલે જાય તો એ લોકોને ફાઇન ભરવો પડે. તો સાત દિવસ સુધી સાત સ્કૂલના બાળકો ભેગા મળી યુનિફોર્મ પહેર્યા વગર ગયા અને પોતાના મરજીથી પોતાના પોકેટ મનીમાંથી સાત દિવસ ફાઇન ભર્યો. એમાંથી બધા પૈસા ભેગા કરી પચીસો પાઉન્ડ ભેગા કર્યા અને એમાંથી ઝીબ્રા બનાવ્યો છે. સ્પેશિયલ હેલિકોપ્ટરમાં એ મૂકવા આવ્યા હતા ઝીબ્રાને અને એને રાજકોટ લાવવાના હતા, એટલે બાળકોએ એનું નામ રાજ આપ્યું છે. પછી એક સોનાના તારની ઢીંગલી છે અમારા મ્યુઝિયમમાં, એ ટર્કીથી આવી હતી. એના કપડામાં જે એમ્બ્રોડરી તાર છે એ ચોવીસ કેરેટ સોનાના તાર છે, થોડુંક સિલ્વર મિલાવીને. એક ડોલની સ્ટોરી તો એવી છે કે એ ઇંગ્લેન્ડથી ત્યાંના અમારા સમરસેટ નામનું રોટરી ક્લબ છે, ત્યાં ક્લબ છે, એ બધાએ સાથે મળી ડોલ મ્યુઝિયમ માટે બનાવડાવી. પછી બ્લોક્સ બોક્સમાં પેક કરીને એ લોકો પ્લેનમાં દેવા ગયા, તો એને એમ થયું કે આ પ્લેનમાં તૂટી જશે, તો એ લોકો બે માણસ પોતાના ખોળામાં લઈને એ ડોલને મૂકવા આવ્યા હતા.
રોટરી ઇન્ટરનેશનલ ક્લબ મ્યુઝિયમ ભારતમાં આવેલા બે ઇન્ટરનેશનલ પૈકીમાંનું એક છે. આ મ્યુઝિયમનું લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં નામ નોંધાઈ ચૂક્યું છે. આ મ્યુઝિયમમાં સોળસોથી વધારે ડોલ્સ અવેલેબલ છે. વિશ્વમાં સંસ્કૃતિ અને કલાને જીવંત રાખતું આ ડોલ્સ મ્યુઝિયમ ગુજરાત અને રાજકોટ માટે ગૌરવનું સ્થાન છે.